નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના કર્મઠ ધારાસભ્ય રમણભાઈ પાટકરના નેતૃત્વમાં તાલુકાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. દેહરી ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં લોક ઉપયોગી કામગીરી સંદર્ભે ગ્રામ પંચાયત સરપંચ ધનેશભાઈ તથા ઉપસરપંચ ઉમેશભાઈ અને ટીમના સભ્યો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરાઈ હતી. દેહરી ગ્રામ પંચાયત વિસ્તારમાં ચેકડેમ, કોઝવે સહિત છ જેટલા રસ્તાઓ માટે રકમ ફળવાતા આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ ગ્રામજનોનું ઉપસરપંચ ઉમેશભાઈ સોલંકી દ્વારા સ્વાગત કરાયું હતું. ખાતમુહૂર્ત બાદ ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિતોને સંબોધતા રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી આપી હતી. દેહરી ગ્રામ પંચાયત ઉપસરપંચ ઉમેશભાઈ સોલંકી દ્વારા ગ્રામજનોની સુવિધા માટે કેટલાક મહત્વના કામો સંદર્ભે ધારાસભ્ય રમણભાઈ પાટકરને રજૂઆત કરાઈ હતી.
ન્યૂ ગુજરાત પેટર્નની અંદર ગઈ વખતે 1 કરોડ ને 10 લાખ રૂપિયા ચેકડેમ કોઝવે માટે અમે પૈસા આપ્યા હતા. ગઈ વખતે સરકારના એક નીતિમાં ચેન્જ આવી અને દરેક બાંધકામની અંદર 30% એસઆરનો વધારો થયો. એને કારણે ગઈ વખતે કામ થયા નથી. એમાંનું દેહરી ગામનું એક 20 લાખ રૂપિયાનું કામ ચેકડેમ કોઝવે, તળાવનું પાણી સંગ્રહ થાય અને બહાર વ્યવસ્થિત રીતે નીકળી જાય, આ પ્રકારનું એક અહીંયા ચેકડેમ કોઝવે આપેલો છે. તેનો આજે ખાતમુહૂર્ત આ બધાને સાક્ષી રૂપમાં કર્યું છે કે 25 લાખ રૂપિયાની એક અમારું માહ્યાવંશી સમાજ માટે હોલ 25 લાખ રૂપિયાનો. ત્યારબાદ અમારે દહાડ હરિકેન્ટીન રોડ 36 લાખ રૂપિયા, દેહરી બ્રહ્મદેવ મંદિરથી કામરવાડ પાટીફળિયા રોડ 22 લાખ રૂપિયા, દેહરી રામવાડી કે રસ્તાથી નિરંકારી ભવન ક્રિકેટ ગ્રાઉન્ડ તરફ જતો રસ્તો 15 લાખ 40 હજાર, દેહરી ગોવાડા હાઈસ્કૂલ નો રસ્તો ઉમરગામ સુધી જોડતો એ 60 લાખ રૂપિયા. તદુપરાંત જે કે કહીએ આજુબાજુના બાકી રહ્યા હોય, કામરવાડનો રસ્તો છે, ત્યારબાદ અમારે સ્મશાનના 13 લાખ રૂપિયા છે. આ બધા કામો સારી રીતે અહીંયા થાય અને એ કામો લોકો ઉપયોગી બને એટલા માટે અમારા પ્રયત્ન.
આજે રમણભાઈ પાટકર આપણા ધારાસભ્ય છે, એમના હસ્તે ચેકડેમનું ખાતમુહૂર્ત છે દેહરી ગામ તળાવ ઉપર બનનાર. વર્ષો જૂની અમારી માંગણી હતી કે અહીંયા ચેકડેમની જરૂર છે અને એનાથી શું વરસાદી પાણીનો જે ભરાવો થતો હતો અને ઘણીવાર થોડું એમ કહેવાય ને રિસ્ક પણ રહેતું હતું, એ કાયમી આ ચેકડેમ બનવાથી નિરાકરણ આવશે એનું. અને બીજા છ જેટલા રસ્તાઓ છે. શીતલ ટાઉનશીપના પાછળના ભાગે પતરાવાડીનો એક મુખ્ય માર્ગ છે. પછી આપણે રામદેવ મંદિરના સામે એક કામરવાડ થઈને મુખ્ય રસ્તાને જોડતો પણ એક રસ્તો બનવાનો છે. તળાવ ઉપર કહેવાય ને કે ગોલ્ડન મેટલ કંપની છે, ત્યાંથી લઈને એક ગોવાડા હાઈસ્કૂલ સુધીનો એક પાકો રસ્તો બનવાનો છે. મોરાફળિયામાં પણ એક રસ્તો મંજૂર થયો છે. એ ઉપર આંતરિક બીજા ગામના રસ્તાઓ મળીને એક રામવાડી વિસ્તારનો પણ એક રસ્તો મંજૂર થયો છે ક્રિકેટ મેદાનની બાજુમાં. આમ કરીને લગભગ 1-1.5 કરોડ જેટલા અંદાજે એટલી બધી રકમનો આ આજે માર્ગનું ખાતમુહૂર્ત થવાનું છે. ગામ લોકોમાં ખૂબ, અમારા લોકોમાં બધામાં ખૂબ ખુશી છે કે અમે વર્ષોથી જે કંઈ પણ માંગણી કરતા હતા એ ધારાસભ્ય અમને સતત એમાં મદદરૂપ થાય છે અને અમે ધારાસભ્યો અને અમારી સમગ્ર ટીમ સરકારનો પણ આભાર માને છે કે દેરીમાં આજે 1.5 કરોડ જેટલા રસ્તા અને ચેકડેમના કામો મંજૂર કરીને એનું ખાતમુહૂર્ત.
સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં સમયાંતરે ઔદ્યોગિક એકમો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવે છે. તાજેતરમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સરીગામની રામા ટેક્સટાઇલ કંપની દ્વારા 300 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા હતા. એસઆઈએના હોદ્દેદારો અને જીપીસીબીના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
माँ के नाम कोई जब तक अपने धैर्य नहीं होता और एम नहीं होता, जब तक हमारे दिमाग में कोई चीज़ की परिकल्पना नहीं होती है, तब तक हम कोई काम कर नहीं पाते हैं। जब मोदी जी ने एक पेड़ माँ के नाम पर जब योजना दी, तो मेरे माथे में आया ये चीज़ कि अपने को जो सोच रहे हैं और प्लांटेशन बहुत ज़रूरी है। जो गवर्नमेंट की डाटा है उसके हिसाब से पर कैपिटा जो पॉपुलेशन है उसके हिसाब से पेड़ अभी भी इंडिया में बहुत पीछे चल रहे हैं। हम एक फैक्ट्री के नाम पर यदि एक पेड़ भी लगाते हैं तो जितनी फैक्ट्रियां उतनी पेड़ हो जाएंगे। एक फैक्ट्री में 100 मेंबर होते हैं, 100 एम्प्लॉइज होते हैं। हर एम्प्लॉय यदि एक फैक्ट्री वाला केवल अपने एम्प्लॉइज को लेकर भी पेड़ लगाए ना, तो ये पेड़ की संख्या बहुत बढ़ जाएगी। और ये हमारे लिए दैनिक जीवन के लिए भी जरूरी है। ऑक्सीजन बिना तो हम जी नहीं पाएंगे। तो ये परिकल्पना के साथ में मैंने एसआई में प्रपोजल दिया कि मेरी फैक्ट्री के पीछे जगह है, उन्होंने मेरे को मौका दिया, सभी लोगों ने सपोर्ट दिया।
વલસાડ જિલ્લાના લખમાપુર નજીકથી વહેતી પાર નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક યુવક કોસમકુવા ગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. યુવકનો બાઇક અને મોબાઈલ બ્રિજ નીચેથી મળી આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. યુવકની શોધખોળ હાથ ધરતા નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવકનો મૃતદેહ કબજે લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના પારડીમાં 108માં ફરજ બજાવતી ઈએમટી મહિલા કર્મચારીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ચાલુ ફરજ દરમિયાન મહિલા કર્મચારીએ ઝેરી દવા પી આત્મહત્યાની કોશિશ કરી હતી. સારવાર માટે તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મહિલા કર્મચારી પાસેથી સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓમાં ચૂંટણી યોજાઈ રહી છે. ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. જિલ્લામાં કુલ ત્રણ નગરપાલિકાઓમાં આઠ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે. વલસાડ નગરપાલિકાની 44 બેઠકો પૈકી સાત બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થતા સાત બેઠકો પર અત્યારથી જ ભાજપે કબજો કર્યો છે. ધરમપુર નગરપાલિકામાં ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના પાંચ જેટલા ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો.
તે પણ કોંગ્રેસના મતદારને ચોરવાની શું જરૂર પડી? આ તમારી ચોરી છે. આ તમારી 30 વર્ષથી તમારી ધરમપુર નગરપાલિકામાં તમારી સત્તા છે, તો તમારે કોંગ્રેસના કરી છે તમારી.
નગરપાલિકાની અંદર કુલ 7 સભ્યો બિનહરીફ જાહેર થયા છે. એની અંદર વોર્ડ નંબર 8ના ચારે ચાર સભ્યો બિનહરીફ જાહેર થયા છે. વોર્ડ નંબર 9ની અંદર એક બિનહરીફ જાહેર થયા છે અને વોર્ડ નંબર 10ની અંદર કુલ 2 સભ્યો બિનહરીફ જાહેર થયા છે. તે જ પ્રમાણે પારડી નગરપાલિકાની અંદર પણ એક સભ્ય બિનહરીફ જાહેર થયા છે. ધરમપુર નગરપાલિકાની અંદર પણ કોંગ્રેસના કુલ 6 જેટલા સભ્યોએ ફોર્મો ખેંચી લીધા છે અને સાથે સાથે બીજા અપક્ષોએ પણ ફોર્મો ખેંચ્યા છે, પરંતુ ત્યાં કોઈ પણ સીટ બિનહરીફ જાહેર થઈ નથી. આમ કુલ વલસાડ જિલ્લાની જો વાત કરીએ તો પારડીની એક સીટ અને વલસાડની 7 સીટ, કુલ મળીને 8 સીટ બિનહરીફ જાહેર થઈ છે. આના થકી ભારતીય જનતા પાર્ટીએ વલસાડ જિલ્લાની અંદર દરેક જગ્યાએ વિજયનું શરૂઆત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટી પાસે જ કાર્યકર્તાઓની ખૂબ જ મોટી ફોજ છે. અમારે બીજા કોઈ કાર્યકર્તાઓને કે બીજા આયાતી ઉમેદવારોની જરૂરિયાત નથી. એમના જ આંતરિક ઝઘડાઓ હશે કે કોઈ કારણો હશે, એને લઈને આ વસ્તુ બનાવ બન્યા હશે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કંઈ જ નિસ્બત નથી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.